તો મહેસાણા જિલ્લામાં પણ ગાજવીજ સાથે વરસાદ. બહુચરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો મહેસાણા બહુચરાજીના અનેક એવા વિસ્તારો કે જ્યાં વરસાદ પડ્યો છે. મંડાલી, અંબાલા, સુરજ, ત્યારબાદ સાપાવાડા ગામમાં પણ વરસાદ પડ્યો છે. ભારે પવન સાથેના વરસાદથી વીજળી અનેક જગ્યાઓ પર ગુલ થવાની પણ ઘટના બની છે. તો મહેસાણા જિલ્લામાં પણ મેઘ સવારી આવી પહોંચી છે. ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું છે. બહુચરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. મંડાલી, અંબાલા, સુરજ, સાપાવાડા ગામમાં વરસાદ નોંધાયો છે.
કાં જઈતું
ભારે પવન સાથેના વરસાદથી વીજળી પણ ગુલ થવાની ઘટના સામે આવી છે.
તને પા કાર.
દૃશ્યોમાં જોઈ શકાય છે કે કડાકા ભડાકા અને પવન સાથે મહેસાણામાં મેઘ સવારી આવી પહોંચી છે. મહેસાણા શહેર, બહુચરાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. હાલ તો વરસાદને કારણે જે વાતાવરણમાંથી લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે.